Vadodara railway station platform number એક ઉપર આવેલ સયાજીનગરી ટ્રેનમાં ચાલુ ટ્રેને ચડવા જતા ટ્રેન નીચે આવી જતા એક વૃદ્ધનું મૃત્યુ થયું હતું. Vadodara railway station platform number એક ઉપર ટ્રેન નીચે આવી જતા એક વૃદ્ધનું મૃત્યુ થયું હતું. મળતી માહિતી પ્રમાણે શહેરના ચોખંડી વિસ્તારમાં રહેતા વૃદ્ધા પરિવારજનો સાથે મુસાફરી અર્થે જતા હતા. પ્લેટફોર્મ નંબર એક ઉપર સયાજીનગરી ટ્રેન આવી હતી, જેમાં પરિવારના સભ્યો ચડી ગયા હતા. વૃદ્ધા ટ્રેનમાં બેસવા જતા હતા તે દરમિયાન ટ્રેન શરૂ થઈ ગઈ હતી. ટ્રેનની ગતિ વધતા વૃદ્ધા ટ્રેનમાં ચડી શક્યા ન હતા અને ટ્રેન નીચે આવી ગયા હતા. ટ્રેન નીચે આવતા વૃદ્ધાનું મૃત્યુ નીપજ્યું હતું. બનાવને લઈ રેલવે પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી. વૃદ્ધાના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.